તમારા બાપનું રાજ ચાલે.
એ ભાઈ, બહુ અંબાણીને બોલજે, તારા કરતા હું ખરાબ ભાષણ પાસ કરતો પણ છોકરી સમજી.
ભૂરિયાભાઈ, ભૂરિયાભાઈ,
હા,
બેન,
એટલી દાદાગીરી કરે છે આ લોકો ભાજપ વાળા.
એટલે શું કે છે?
ઇલેક્શનમાં એવું ઓછું છે કે ભાજપને જ અંદર જવા દેવાના, ભાજપ વાળાને કામ બીજા પક્ષ વાળા અંદર નહીં જઈ શકતા?
હાલ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને વહેલી સવારથી મતદાન કેન્દ્રો પર મતદાન શરૂ થઈ ગયું છે. તેવામાં છોટાઉદેપુર નગરપાલિકાનો એક વીડિયો જે ચર્ચા જગાવી રહ્યો છે. આ વિડીયોમાં ભારતીય જનતા પાર્ટી અને બસપાના કાર્યકર્તા વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. પણ આ બોલાચાલી થયા પાછળનું કારણ શું હતું તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. હાલ છોટાઉદેપુર જિલ્લાના એક મતદાન કેન્દ્રનો વીડિયો છે જે વાયરલ થઈ રહ્યો છે. તેમાં ભાજપ અને બસપાના કાર્યકર્તા વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાના દ્રશ્યો જોવા મળ્યા હતા. તેની સાથે બસપાના કાર્યકર્તાએ ભાજપ પર આકરા પ્રહાર પણ કર્યા હતા અને બીજી બાજુ ભાજપના કાર્યકર્તાએ પણ તેનો વળતો જવાબ આપી રહ્યા હતા. શું હતો સમગ્ર મામલો અને કયા કારણસર બોલાચાલી થઈ હતી, ચાલો જોઈ લઈએ.
ચાલો. એ
તમારા બાપનું રાજ ચાલે.
એ ભાઈ, બહુ અંબાણીને બોલજે, તારા કરતા હું ખરાબ ભાષણ પાસ કરતો પણ છોકરી સમજી.
ભૂરિયાભાઈ, ભૂરિયાભાઈ, ચાલો હવે બસ કરો આપણે.
હા, ચાલો, બધાને બહાર કાઢો. એ ભાઈ જમાદાર, બધાને કાઢો.
પણ તમને આ
આવે
એ પેલા વ્હાઈટ શર્ટ વાળા ને એને બહાર કાઢો. તમે કોણ ના ઊભા છો અહીંયા આગળ?
ચાલ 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 ચાલ.
ડિમ્પલ, આ આ બધા અંદર હતા, બધા અંદર હતા.
બસ ડિમ્પલ, બસ કર.
એ તમારે લોકોએ સમજવું છે કે બે દિવસની ચૂંટણી છે.
બસ
બેન,
એટલી દાદાગીરી કરે છે આ લોકો ભાજપ વાળા.
એટલે શું કે છે?
ઇલેક્શનમાં એવું ઓછું છે કે ભાજપને જ અંદર જવા દેવાના, ભાજપ વાળાને કામ બીજા પક્ષ વાળા અંદર નહીં જઈ શકતા? આ બધા છે કાર્યકર્તા, બધા જ અંદર ઘૂસેલા છે. અને આ હમણાં જ આયા અમારા પક્ષ વાળા તો તરત કે છે કે બહાર જાઓ તમે.
ભાઈ, જો આ જો એજન્ટ છું ઉમેદવારનો, પણ એવું નહીં, એની નથી મેં વાત કરી.
તો આ શું છે? આ શું છે? તમે એજન્ટ છો તો આ શું છે? એ બધાને કાઢો બહાર. કોઈ અહીંયા આગળ જોઈએ નહીં પ્રેસ રિપોર્ટર સિવાય.
રિમ્પલ, બસ.
અમારે ત્યાંથી મયુરભાઈ ચૌહાણ છે ઉમેદવાર, બસપા.
કયા પક્ષમાંથી? બસ સમાજ.
એ જે ઉમેદવારના એજન્ટ તરીકે હું અંદર આવ્યો, એ એજન્ટ એ મતદાર નથી. અહીં જ્યાં ઊભા હતા એ મતદાર નથી. જે બેન બૂમો પાડે છે ને એ અહીંના વોટર્સ પણ નથી. તે છતાંય ગેરકાયદેસર અંદર ઘૂસ્યા. ભારતીય જનતા પાર્ટીના વર્ષાબેન ભૂપેન્દ્રભાઈ ધોબી, એમાં હું એજન્ટ છું.
ગેરકાયદેસર.
અનધિકૃત વ્યક્તિ એમને કાઢવા આવ્યા હતા.
અને આજે વોર્ડ બહારના છે, જેમને મતદાન નથી, એ અહીંયા વારંવાર આવું કરે છે. એટલે કહેવું તો પડે ને કે ભાઈ આ જો જે વોટર્સ જ નથી તો એમને અંદર ઘૂસવો કેમ દોષ? આ ના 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 ના, આ તમારી સામે છે.
કઈ દવાઈ છૂટક નહીં થતી.
તમે હમણાં ઇન્ટરવ્યુ દીધા, એમાં કોઈ જગ્યાએ તમારે લાગ્યું એવું?
હજી સવારે મતદાન શરૂ થતાં જ રાજકીય પક્ષો વચ્ચે ગરમા ગરમીનો માહોલ જોવા મળ્યો હતો અને આગળ શું થશે તે જોવાનું રહેશે. ખેર, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.